નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા દસ વર્ષથી વિવિધ સેવાકીય કાર્યો કરે છે. સંસ્થાની કામગીરીથી પ્રેરિત થઈને અમદાવાદના નિકોલ વિસ્તારમાં આવેલ અને જરૂરિયાતમંદ બાળકોના લાભાર્થે સેવા કરતી સંસ્થા માનવ સેવા એ જ મોગલ સેવામાં મોગલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા Vadodara માં આવેલ પૂરગ્રસ્ત વિસ્તારોમાં તથા પૂરગ્રસ્ત વિસ્તારોમાં રહેતા લોકોનું શેલ્ટર હોમમાં સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ત્યાં અને સમા વિસ્તારમાં તથા નિઝામપુરા વિસ્તારમાં એક હજાર પાંચસો જેટલા ફૂડ પેકેટ અને એક હજાર બસો પીવાના પાણીની બોટલોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્ય દરમિયાન માં મોગલ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સભ્યો સાથે સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલા અને સંસ્થાના સક્રિય કાર્યકર્તા મિત્રો હાજર રહ્યા હતા.
હું મા મોગલ ચેરીટેબલ ટ્રસ્ટ અમદાવાદ નિકોલથી સતત આજે બીજા દિવસે પૂર બરોડા પૂરગ્રસ્ત સમા વિસ્તારમાં ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે અને જે પૂર વિસ્તારમાં જે લોકોના ઘર ડૂબી ગયા છે અને વિષ્ણુભાઈએ અમારી ફૂલ હેલ્પ મદદ કરી છે. જે મેં પહેલાં પહેલાં દિવસેનો સંપર્ક કર્યો હતો કે અમારે આ રીતના કરવું છે, તો પછી અમે અમદાવાદથી એમની એમને કોન્ટેક્ટ કરીને એમની સાથે અમે અહીંયા આવ્યા છીએ.